શું તમે તમારા જીવનમાં લોકોને પારખવામાં ક્યારે ભૂલ કરી છે ખરા? એક વખત એક ચકલી આકાશમાં ઉડતી હતી અને શિયાળાની કાતિલ ઠંડીના કારણે ધીમે ધીમે તેની પાંખો થીજવા લાગી અને એક સમય એવો આવે છે કે એની પાંખ હલતી નથી અને તે ટપ દઈને જમીન પર પડે છે અને એ ઉડવા માટે પણ સક્ષમ નથી. બરોબર એ જ સમયે ત્યાંથી એક ગાય પસાર થાય છે અને ગાય છાણનો ઢગલો એ ચકલી પર કરે છે. ચકલી ખૂબ દુઃખી થઈ જાય છે કે એક તો ઠંડીના કારણે મારી પાંખ હલતી નથી, એમાં આ ગાયે મારા પર જ છાણનો ઢગલો કર્યો. અને થોડી વાર પછી એક ચમત્કાર થાય છે. છાણની ગરમીના લીધે એ ચકલીની પાંખ નોર્મલ થઈ જાય છે અને તે બહાર નીકળવા માટે થોડી સક્ષમ હતી અને ચી ચી અવાજ કરે છે. તેનો અવાજ સાંભળતા બાજુમાંથી એક કૂતરો ત્યાં આવે છે અને પગથી ધીમે ધીમે છાણને હટાવવા લાગે છે. ત્યારે ચકલી વિચાર કરે છે કે એક ગાય કે જે હું આવી હાલતમાં પડી હતી અને એને મારા પર છાણનો ઢગલો કરી દીધો અને આ બાજુ આ કૂતરું કેવું મારો અવાજ સાંભળીને મને બહાર કાઢે છે. પરંતુ મિત્રો, હકીકત કંઈક જુદી હતી. ગાયના છાણથી એ ચકલીની પાંખ થીજી ગયેલી હતી અને નોર્મલ બની ગઈ, જ્યારે કૂતરું એને બહાર ચોક્કસથી કાઢતું હતું, પણ એ બહાર કાઢી અને તેને ખાઈ ગયું. જીવનનો સાર પણ કંઈક આવો જ છે. આપણા પર પણ છાણનો ઢગલો કરનાર દરેક વ્યક્તિ આપણા દુશ્મન નથી હોતા અને આપણને એમાંથી બહાર કાઢનાર દરેક વ્યક્તિ ક્યાંક પોતાનો સ્વાર્થ જોતા હોય છે. તો તમે પણ ક્યારેય માણસને પારખવામાં ભૂલ ન કરતા.